આપણી સાથે છે બજરંગદાસ બાપુના ચાંદખેડા સ્થિત મંદિરના પૂજારી શ્રી મહેન્દ્રભાઈ સાધુ મહારાજ. મહારાજ, આ મંદિરની સ્થાપના ક્યારે થઈ?
14મી તિથિ,
આ 14મી તિથિ છે.
2010માં.
14 વર્ષ.
14 2010માં, 2010માં.
હા, 10માં. 2010માં પહેલો પાટોત્સવ ઉજાયો આપણો.
હા, પહેલો પાટો 2010માં.
2010માં થયો હતો પહેલો. અને આ ભંડારો દર મહિને કરો છો કે દર વર્ષે?
દર વર્ષે
દર વર્ષે
દર વર્ષે થાય.
તો ખરો, અને પૂનમ અમુક પૂનમ થાય છે.
પૂનમે બાળકોને બી બટુક ભોજન કરાવીએ છીએ.
બટુક ભોજન પૂનમનું થાય છે.
જી.
એનું સાંભળે.
કેટલા માણસો આવે છે અહીંયા?
બટુક ભોજનમાં 300-400 જેવા છોકરા આવે છે.
જી.
અને આ દર પ્રાણ પ્રતિષ્ઠાન દિવસે 2,500-3,000, 5,000, 7,000, કોઈ નક્કી નહીં.
15,000 પહેલા વર્ષે.
જી.
પહેલે વર્ષે તો વધારે હતું, પણ જેમ જેવી સગવડ એમ એનું આપણે જમાડીએ છીએ.
જી. તો આ બધું દાન ક્યાંથી આવે છે?
દાન તો બાવલીઓ પહોંચતું કરે.
જી.
હા, એની કૃપાથી લોકો હાલે છે અને લોકોને જમાડીએ છીએ.
જી. દર વર્ષે એપ્રિલ મહિનાની ત્રીજી તારીખ ફિક્સ ભંડારાની.
ફિક્સ ફિક્સ ભંડારા.
આ ભંડારાની તારીખ ફિક્સ.
શું નામ આપનું?
જીવાભાઈ સગર.
જીવાભાઈ. આ મંદિરની અંદર સેવા આપો છો?
હા હા
હા હા,
જી. એવું જાણવા મળ્યું છે અમને કે આ મંદિર બહુ ચમત્કારિક છે અને ઘણા બધાને બાધા આખડી રાખે છે તો એની માનતા પૂરી થઈ જાય
હા
પૂરી પૂરી
છે.
હા.
કરે માનતા બાવાજી.
તો એના વિશે શું કહેવું છે તમારે?
એટલે આમાં બગદાણા મારા ગામથી 30 કિલોમીટર દૂર છે. મને આજથી 50 વર્ષ પહેલાંનો અનુભવ છે.
જી.
જ્યાં એ લોકો એનું એક મંદિર હતું, ઝૂંપડી બગદાણા, એનું ગામ લાખણકા, અને એનું નામ પહેલાં ભક્તિરામ સાધુ હતું.
જી.
અને અત્યારે છે ને એને બજરંગદાસ બાપાનું ગામે ગામ મઢુલી છે, બરાબર?
મધુલેશ.
એટલે ગામે ગામ મઢુલી છે. એટલે અમે ચાંદખેડામાં સ્થાપના કરી ત્યારથી અમને અમારા ઘરમાં શાંતિ અને રોજી રોટી બધી રીતે અમે સેવા કરીએ છીએ અને ચમત્કારિક છે.
જી. બરાબર. કેટલા માણસોનું જમવાનું બનાવો છો
એટલે આજે અમે આ ભંડારો આજ અમે નાના ભાઈ બટુક ભોજન રાખેલું હતું.
ભંડારામાં દર વર્ષે? જી.
હવે પણ એની અંદર બાપા ખૂટવા નહીં દેતા કોઈ દી પાછા.
જી.
એટલે 500 માણસનું રસોડું હતું અને 1000 જમ્યા તો હજી બીજા 2000 જમે એટલું પડ્યું છે.
ચાલુ છે જમણવાર ચાલુ છે.
આ મારી ગેરંટી.
અને દર વર્ષે એ રીતે જ હોય છે.
અને અમે 14,000 માણસનું એકવાર જમણવાર કર્યું હતું, 15,000 પણ પછી અમે તપેલા ભરી ભરી મૂંગા બેરા આશ્રમમાં બધે પહોંચાડ્યું, ગાડીઓ ભરી ભરી સિવિલ સુધી પહોંચાડેલું છે, તોય ખૂટું નહીં.
જી. બહુ સેવાનું કાર્ય કરો છો.
સેવાનું કાર્ય તો એ કરાવડાવે છે, અમે નહીં.
બરાબર.
શું નામ આપનું?
ભરતભાઈ પટેલ.
આ ચમત્કારિક મંદિર વિશે આપનું શું કહેવું છે?
ચમત્કારિક મંદિર એટલે અહીંયા લોકોની જે મનોકામનાઓ લઈને આવે છે ને એ બધી જ અહીં પૂર્ણ થાય છે.
હા
હું માણસ જે પણ મનોકામના મૂકે એની મહિનામાં એની મનોકામના પૂર્ણ કરવા મંદિર છે.
જી
એક જ મહિનામાં એની મનોકામના પૂર્ણ થાય છે.
જી.
કે કેટલા લોકોને સરકારી નોકરીઓ મળી છે, કેટલા લોકોને રોજગાર નહોતા ચાલતા રોજગાર ચાલે છે.
જી.
નાના મોટા માણસોનું કામ બાપલી પહેલાં કરે છે.
બાપા
હા, ઘરમાં સુખ શાંતિ આનંદ પ્રેમ રહેશે.
બાપો બાપો મારો. બાપા સીતારામ.
બાપા સીતારામ.
શું નામ આપનું?
કરશનભાઈ પટેલ.
કરશનભાઈ, આ મંદિર વિશે થોડી જાણકારી આપશો?
હા હા. મંદિર અમે અહીંયા નવરા બેઠા હતા, એમ થયું કે આપણા વિસ્તારમાં બાપા સીતારામનું મંદિર નથી. બધાએ વિચાર કર્યો અને ગયા બગદાણા, બગદાણાથી ફોટો ને એવું બધું લઈ આવ્યા અને લગભગ 14-15 વર્ષથી અમે અહીંયા એક નાનું મંદિર ત્યાં છે, પછી આ મોટું મંદિર બનાવ્યું અને ધૂમધામથી બધું થાય છે, સેવા ચાકરી બધું થાય છે.
અને અહીંયા તો કચરાના ઢગલા
હવે બાપાની મહેરબાની. હા, 2-3 વર્ષ થયા પછી એમ થયું કે આપણે અખંડ જ્યોત લઈ આવી.
જી.
7 બાઈકો લઈને ગયા, એક ફોર વ્હીલ લઈને ગયા, ત્યાંથી લઈ આવ્યા જ્યોત. અમે એટલો ચમત્કાર હતો, અમારી આગળ આગળ વરસાદ, અમે જઈએ એટલે કોરું, જઈએ વરસાદ આગળ કોરું. રાતે ગયા, રાતે ના રાતે આવ્યા અને રાતે આવ્યા પછી એવો વરસાદ, પણ કોઈને કાંઈ તકલીફ નહીં, એ બાપાની મહેરબાની.
જ્યોત લઈ આવ્યા.
જ્યોત અખંડ જ્યોત ત્યાંથી, અને એ ત્યારની આ જ્યોત છે, આ જ્યોત ત્યાંની છે.
આખા જે ચાલુ છે ત્યારની 14 વર્ષથી ચાલુ છે.
જી
અને ઓલું મંદિર છે ને ત્યાંય છે જ્યોત.
જી.
પેલા નાની સ્થાપના હતી.
આ લગભગ 12 વર્ષ.
બોલો બાપા સીતા.
બોલો બજરંગદાસ બાપા.
જય.
બોલો સતગુરુ દેવ.
શું નામ આપનું?
મારું નામ સગર સુભાષ જીવરાજભાઈ, ચાંદખેડા ગાયત્રીનગર.
ક્યાં રહેવાનું? જી, મંદિર વિશે થોડી માહિતી આપશો?
આપણે આ મંદિર 15 વર્ષથી છે. 15 વર્ષથી અમે દર ત્રીજી એપ્રિલ એ પાટોત્સવ ઉજવીએ છીએ. આ 14મો પાટોત્સવ છે આપણો. અને દર વર્ષે 10થી 15 હજાર પબ્લિક અહીંયા જમે છે.
જી.
અને આપણે જમણવાર કોઈ દિવસ આજ સુધી ઘટ્યો નથી. અને આ મંદિરની સ્થાપના થયા પછી અહીંયા બહુ સુખ શાંતિ છે અને મોટો બગીચો બી બન્યો છે, સિનિયર સિટીઝન જેવું ગાર્ડન બી બની ગયું છે અહીંયા, બરાબર.
જી.
અને અહીંયા લોકો બપોરે બેસવા બી આવે છે, આરામ કરવા આવે છે. કોઈ ટિફિન જમવું હોય તો અહીંયા આહાર લઈ શકે છે. પાણીની સગવડ છે, બરાબર, દરેક સગવડ છે અહીંયા. અને આ મંદિર થયા પછી અહીંયા કોઈને કંઈ તકલીફ નથી, બધી રીતે સારું છે, બરાબર.
જી.
શું નામ આપનું
મારું નામ ભરતભાઈ સોની,
અને રહેવાનું ક્યાં ભરતભાઈ?
હાઉસિંગ ચાંદખેડામાં,
બધા પ્રોપર ચાંદખેડાના જ છો?
પ્રોપર ચાંદખેડામાં.
મંદિર વિશે ઘણી બધી વાતો સાંભળી છે કે બહુ ચમત્કારિક છે, તો શું સાચું શું છે એમાં?
આ બગદાણાવાળા બાપાની જેટલી વાતો કરો, જેટલા ચમત્કારની વાતો કરો એટલી ઓછી છે.
જી.
આમનો ચમત્કારનો કોઈ પાર નથી. આમને ઘણા દુખીઓને સુખી કરેલા છે.
જી.
પોતપોતાના રીતે જે દુખી છે એમને અંદર ખાનગી ઘણું બધું સુખ આપેલું છે.
બરાબર.
એટલે કે બધા શબ્દો ઓછા પડશે.
જી.
ચમત્કાર કો ચમત્કાર શબ્દ પર આમની સામે બધો નાનો છે.
જી.
એટલે આમની જેટલી ગુણવત્તા કરો, જે તારીફ કરો, બધું ઓછું જ છે એમ.
જી.
ને કેટલા વર્ષોથી બગદાણા બાપાના બધાના એના ટ્રસ્ટીઓ છે, વડીલો છે, બધા પર હજારો લાખોની સંખ્યામાં અહીંયા લોકો દર્શન કરવા પણ આવે છે. પ્લસ દર વર્ષે પાટોત્સવ થાય છે, એમાં એના ટ્રસ્ટીઓ પણ સાથ સહકાર આપે છે ને બધા પર બાપાનો બહુ મોટા મોટો હાથ છે.
અહીંના બધા ઘણા બધા છોકરાઓનું હું જોઈ રહ્યો છું કે સ્વયંસેવક તરીકેનું કામ કરે છે.
આ બધા સ્વૈચ્છિક ક્યાંથી આવે છે કોઈને હજુ સુધી ખબર નથી ને કુદરતી એક ચમત્કાર છે. આજે પણ ભંડારો લગભગ 500-700નો હતો, એના સિવાય પણ લોકો લગભગ 1000થી 1200 લોકો જમી ગયા છે ને હજુ કેટલા આવશે, કેટલા શું જમશે, કોઈને હજુ આ વસ્તુનો કોઈ અંદાજ નથી.
જી.
એટલે આ વસ્તુ, આ નાની વસ્તુથી જ આ મોટો ચમત્કારનો ઉલ્લેખ થાય છે આમાં.
જી. બોલો શ્રી બજરંગદાસ બાપુની. શું નામ આપનું?
કીર્તિભાઈ સ્વામી.
બોલો બજરંગદાસ.
બાપા બજરંગદાસ મહારાજને.
બજરંગદાસ બાપા માટે કેવી શ્રદ્ધા તમને?
કોઈ સૌરાષ્ટ્રમાં એવી વ્યક્તિ નહીં કે જેણે બજરંગદાસ બાપામાં શ્રદ્ધા નહીં, એવા નિષ્પૃહ સંત હતા.
જી.
અને સૌરાષ્ટ્ર તો આમે સંતની ભૂમિ છે. દરેક વર્ષે કોઈને કોઈ સ્વરૂપે સંતો તો આવે જ.
જી.
અને એમાં જે આવા મહાપુરુષો છે તેની જ્યાં જ્યાં પ્રતિષ્ઠા હોય છે ત્યાં લોકો સ્વયંભૂ શ્રદ્ધાળુ બની જાય છે. ગમે ત્યાં તમે જુઓ, સૌરાષ્ટ્રમાં કેટલી જગ્યાઓ છે. વીરપુરમાં બાપા જલારામ, આગળ ભેંસણમાં જાઓ તો સતદેવીદાસ, અને સૌરાષ્ટ્ર અને સૌરાષ્ટ્રનું નાક કહો તો ગંગા સતી પાનબાઈ, આવા અનેક સંતો છે. અને આ સંતોના તો આ કંઈ ઘટવાના નથી. જેમ વસ્તી વધે છે એમ સંતોય વધવાના છે અને એના આસ્તિકોય વધવાના છે.
જી. જી.
અને આ ભાઈ ભારતીય સંસ્કૃતિ છે અન્નદાન, ભારતમાં અન્નદાન મોટામાં મોટું છે.
જી.
અને આ કોઈ એવા ટ્રસ્ટીઓ નથી કે હું અહીંનો ટ્રસ્ટી છું.
હા.
સ્વયંભૂ જેને પ્રેરણા થાય એ વ્યક્તિ આવીને પોતાનું ગુપ્ત યોગદાન આપે.
હમ. જી.
એમાં ઘણા બધા માણસો આવે અને એક શ્રદ્ધા અપાર.
અને આ જગતમાં શ્રદ્ધાથી વિશેષ કંઈ છે જ નહીં. તમને શ્રદ્ધા ના હોય તો તમે ગંગામાં ડૂબકી મારી, લોકો હરિદ્વાર જાય છે નાહવા માટે, પણ હૃદયની શ્રદ્ધા, જ્યાં શ્રદ્ધા નથી ત્યાં તમારું કોઈ કામ નથી થવાનું. વૈજ્ઞાનિકો આ મહાપુરુષોના શરણમાં જાય છે. આપણા વૈજ્ઞાનિક હતા ડૉક્ટર અબ્દુલ કલામ સાહેબ, કાયમ સાળંગપુર જતા પ્રમુખ સ્વામીને કે મારા માથે હાથ મૂકો. જ્યાં વિજ્ઞાન પણ ટૂંકું પડે એ આ સંતો સમર્થ છે, અને એની કૃપા હોય તો આ જગતમાં કોઈ કામ દુર્લભ નથી.
મહારાજ,
બાપા સીતારામ.
બાપા સીતારામ. મંદિરમાં ટ્રસ્ટી મંડળ હશે, ઘણા બધા સ્વયંસેવકો હશે, તો બધા પોતપોતાની રીતે તૈયાર જ હોય છે. અને ક્યારે શ્રદ્ધાળુઓનો આમ ધસારો ક્યારે થાય છે?
ભક્તોનો ધસારો તો રવિવાર અને દર પૂનમના દાડે ખાસ, રવિવાર, ગુરુવાર ને પૂનમના દિવસ. અને બાપાની ઉપર લોકોની જે પણ શ્રદ્ધા હોય, જે પણ માગણી મૂકે થોડી ઘણી પરિપૂર્ણ આ બાવલીઓ પૂરી કરે.
જી, જી,
ખુદ મારી પરિપૂર્ણ કરેલી છે, એટલી મને શ્રદ્ધા છે કે આ બાવલીઓ કોઈને ખોટું કરતો નહીં. અને આ એને ફૂલને ફૂલની પાંખડી એને મળે, પણ કપટ હોય તો એ ના થાય.
એ તો 100%.
નિકાન આને આગ્ને આવ્યો કોઈ ભૂખ્યો જ્યો નહીં.
જી,
બાપા એટલા અહીંના એ છે કે નાનું મોટું કોઈ પણ કામ લોકોનું કરતા રહેશે, અનન્ય ભાવે કે ગમે તે રીતે, અને એના રીતે આમ થોડીક પબ્લિક આવતી રહે.
જી. મહારાજ, કોરોના કાળ વખતે મંદિરની સેવાઓમાં કેવું રહ્યું?
હા,
તમને પણ તકલીફો પડી હશે?
નાના બાપાની કૃપાથી કોરોના કાળમાં કોઈને પણ કંઈ અહીંયા તકલીફ પડી નથી. 24 ચાલુ ચાલુ રહી છે, એની સેવા પૂજા બંધ રહી નહીં.
જી,
એ એની કૃપાથી હું આવતો હતો અને સેવા પૂજા કરીને જતો હતો, એટલે એની બાવાલિયાની કૃપા મને ખુદને કોરોના થયો નહીં,
જી, જી,
એવી એની મારી ઉપર એમની અસીમ કૃપા છે. અને એમાં એવું તમામને જે પણ અહીં આવ્યા દુખિયા એ બધાની ઉપર બાપાની કૃપા વર્ષે વર્ષે ને વર્ષે, પણ શ્રદ્ધા જોવે આ બાવલીઓ કોઈને નિરાશ કરતો નહીં.
જી.
બોલો બજરંગદાસ બાપાની સતગુરુ
જય જય સિયારામ, જય
બજરંગદાસ
બોલો બાપા.
સીતારામ.
જય.